તો એક ભારો Makai લાવજો જરા.
હા, હું લાવું હેડો. દૂધ ભરાવા ના જવું તો Makai વાટવા આવવું પડ્યું. મતલબ નવરું તો રહેવાનું જ નહીં કરે. હા, બસ જમી લીધું, બાઇક બાઇક સાફ કરી, ગાયનો રોટલો લઈ નીકળી જશું. ટાટા કરો બાપુ. ટાટા. ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ ના કે જય દ્વારકાધીશ. તો મસ્ત હવાર પડી ગયું, ચા પાણી થઈ ગયા, ભેંસ એક દોરા હેરી, પછી દૂધ ભરાવા દઉં. ઓલરેડી અજવાળું થઈ ગયું છે, પણ આજ લેટ થઈ ગયું. લેટ થઈ ગયું એવું. મારા બાબુ આજ જાકેટ બાકેટ પહેરીને કમ્પ્લીટ. પોતે વહેલા ઉઠ્યા તમે? બૂટે પહેર્યા? ચમ બૂટ પહેર્યા?
પપ્પા.
પપ્પાએ નહીં પહેર્યા, પપ્પાએ ચપ્પલ પહેર્યા. બસ ટાટા કરતા.
ટાટા.
અમદી માતા દ્વારા દૂધ ભરાઈને પછી માતા એ
તો એક ભારો Makai લાવજો જરા.
હા, હું લાવું હેડો. હા, નહીં નાખું. પાપા અમદી માતાના મંદિરે દર્શન કરવા જતા હતા, ભેગું આલ દીધું. તો ઓપડે ઓર્ડર આવ્યો છે Makai વાઢીને ભેંસો નાખવાની, નાખવાની નહીં, વાઢીને લાવો એમ. તો ચલો એ પણ કરી નાખશું.
ના.
એ પીને ફટાફટ Makai વાઢવા દો. હા, શું આ બધું ચાંદુ પીએ, આ બહુ ચાંદુ પીએ, આ બધું માચા પીએ. This is ચપી. એ મારો દૂધ ભરાવા ના જવું તો Makai વાટવા આવવું પડ્યું. મતલબ નવરું તો રહેવાનું જ નહીં કરે. હા, નવરું રહેવાનું થાય જ નહીં બિલકુલ.
પાછી જેટલી Makai વાઢીને એટલામાં કાલે ખેડ કરી અને રચકા બાજરી કરી નાખું અને વળી ભેંસો માટે પાછળ કોમ લાગે. સોરી વળી આ મકાઈનો હજી કાચો છે, પણ અસુન ખાવો છે. તે આમ ચલા લીધા આમ કરી. હા, તો બીજો ચો લેવો હવે? બસ.
Ini kulo Bal bal hamalo.
sorry. અરે
ના હાલ. Ini kulo hamalo.
હવે એટલા બધા ઘણા ના ખવરાય.
ના એક ઈ ઈ ઈ ઈ.
સોરી. અરે આ તો કાસો છે.
ના ના.
આના બાલ રેડી.
Ada
કેટલા બાલ થઈ? હા, ટાલ ટકોરી કરી. તાજું પાણી પાયેલું હોય ને એક બે દિવસનું તો મકાઈનું વજન થાય ભરપૂર. જે વેચવાવાળા ગૌશાળામાં વેચે ને મકાઈનું ટોલનું ટ્રક ભરીને, એમ જ કરે, આજ પાણી પાઈ નાખે, કાલે ને પરમ દિવસ વાળી નાખે. પાણી હોય અંદર ભરપૂર અને વિટામિન મિનરલ્સ પણ સારા હોય, પશુ માટે સારામાં સારું.
દૂધ ભરાઈને આવી ગયા અને આપણે હજી હવે તો ચાજી બેણી એમ
રમો લઈ ગયો. ગાડી ના ઉપડાવે થોડું.
ગાડી તો દોડાલીને આયા શું ઉપાડે હોત.
દૂધ આબા મળ્યા ખો તો હું આ ગાયને થોડી સાઈડ નાખી.
ભાઈ નાખવાની દે. તો બસ પારો લાવી દીધું ને આપણે નાઈન નીકળી જશું કોમ પર. નાખશે પાપા, આપણું કામ નથી રહ્યું. બસ જમી લીધું, બાઇક બાઇક સાફ કરી, ગાયનો રોટલો લઈ નીકળી જશું. ટાટા કરો બાપુ. ટાટા. ગાય આપણને બાજુમાં જ મળી ગઈ, તો પહેલાં ખવડાવી પછી જો. બસ હાલ ઓફિસથી ઘરે આવ્યો અને મા માટે એક મસ્ત પૈસાનું બંડલ લાવ્યું. લ્યો આમ છૂટા લગનમાં લ્યો 10 તે 20 20ની છે. લગ્નમાં આવવાનું થાય ને તો છૂટાની બહુ તકલીફ થાય, કોઈ પાસે હોતા જ નથી અને કોકને આલવાના થાય એટલે. મા બનાવે રોટલા, પપ્પા ખાવા બેસી ગયા. મારે મરચાં તળા હેરા પછી ખાવા બેસી. અશું ધોયો છે ફોન? અશું નવા કપડાં શું લાયા તે? હે
મેં કીધું બધી ફોન થયેલી છે.
ફોન <laughs> બધી ફોન છે તો ચલા થાય 50,000 રૂપિયા થાય.
અમારે દેવાના થાય. તાર કાકાને દેવાના ના થાય, અમારે દેવાના થાય.
લ્યો તો બસ તમે લીધું અને હું આવી ગયો નવા ઢાળીએ. હું અને બબુ બે આગળ, પાપા અને બે ફોન જોવા હરા. આ બાજુ હું બે, અમે બે વાતો કરે હરા. વાતો કરો ને, ટાટા કરો બરા, આવજો. બસ હવે મારી ઊંઘ બબુને લઈને દઉં ઘરે, પછી મારે આટકો ભરાવા જવાનો છે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ વિડીયો તમે ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ના ભૂલતા. Tata, bye bye.